નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસમાં આજે લેવાયેલ સંપૂર્ણ પેપરનું આપણે સોલ્યુશન જોવાના છીએ. ચાલો શરૂઆત કરીએ પાર્ટ બીથી. ક્વેશ્ચન નંબર એક્યાસી છે, બેતાલીસમાં સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા બંધારણમાં મૂળભૂત ફરજો કોની ભલામણો અનુસાર ઉમેરવામાં આવી? સ્વર્ણસિંહ સમિતિ. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, કયા કેસમાં સુપ્રીમ કોર્ટે પહેલીવાર ચુકાદો આપ્યો કે બંધારણના મૂળભૂત માળખામાં સંસદ સુધારો કરી શકે નહીં? કેશવાનંદ ભારતી કેસ. આગળ વાત કરીએ, ભારતમાં રાજ્યની મંત્રી પરિષદના સભ્યોની મહત્તમ સંખ્યા કેટલી હોઈ શકે? વિધાનસભાની સભ્ય સભ્ય સંખ્યાના પંદર ટકા. નેક્સ્ટ, ભારતના નીચેના પૈકી કયા રાજ્યોમાં હાલમાં વિધાન પરિષદ છે? તો એ રાજ્યો છે આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર. નેક્સ્ટ, લોકપાલ અને લોકાયુક્ત સંસ્થાઓની સ્થાપના માટે કઈ સમિતિએ ભલામણ કરી છે? વહીવટી સુધારણા પંચ. નેક્સ્ટ, ભારતના રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો હોવો જોઈએ? ત્રણ જેમ બે. નીચેનામાંથી નીચેનામાંથી કઈ ઉચ્ચ અદાલત આંદામાન અને નિકોબાર ટાપુઓ પર પ્રાદેશિક અધિકાર ક્ષેત્ર ધરાવે છે? ચાલો, તો એ છે મિત્રો કલકત્તા. ત્યારબાદ ભારતીય બંધારણમાં હેબિયસ કોર્પસ રીટ જારી કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો જવાબ આવશે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ. લોકસભાની બેઠકો યોજવા અંગે ભારતીય બંધારણમાં કયો નિયમ છે? તો જવાબ આવશે કે ભાઈ દર વર્ષે ઓછામાં ઓછી બે વાર અને બે સત્રો વચ્ચે છ મહિનાથી વધુ અંતર નહીં હોવું જોઈએ. ચાલો, બજેટ અને નાણાકીય બાબતોમાં સંસદની પ્રક્રિયાઓ કયા આર્ટિકલ હેઠળ આવરી લેવામાં આવી છે? ચાલો, એ આર્ટિકલ આર્ટિકલ એકસો બારથી એકસો સત્તર. નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? તો ઓપ્શન ડી કે ભાઈ લોકસભાના ઠરાવ દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિમણૂક કરી શકાય છે, આ ખોટું છે. લોકાયુક્ત પોતાનો અહેવાલ કોને સુપરત કરે છે? રાજ્યના રાજ્યપાલને. નીચેનામાંથી કયું બિલ ભારતીય સંસદના દરેક ગૃહ દ્વારા અલગથી ખાસ બહુમતીથી પસાર થવું આવશ્યક છે? તો એ છે બંધારણ સુધારા બિલ. નીચેનામાંથી કોણ બંધારણ સભાના બંધારણીય સલાહકાર હતા? Sir B N Rao. નીચેનામાંથી કઈ જોડી યોગ્ય રીતે મેળ ખાતી નથી? ખોટી જોડ પસંદ કરવાની છે. તો એ છે પ્રતિજ્ઞાની શપથના સ્વરૂપો બીજી અનુસૂચિ, આ ખોટું છે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ. એક મોહક કુલ જે બાર વર્ષમાં ફક્ત એક જ વાર ખીલે છે, એક મોહક ફૂલ જે બાર વર્ષમાં એક જ વાર ખીલે છે તેનો નીલ કુરિજી ઉત્સવ ક્યાં ઉજવાય છે? તો જવાબ આવશે મિત્રો કોડાઈ કેનાલ. ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ચાલો મિત્રો, કૃતિ સંપદા શું છે? ચાલો, તેમાં મિત્રો જવાબ આવશે મિત્રો બિન ભારતીય ભાષાઓની કૃતિઓનો રાષ્ટ્રીય ડેટાબેઝ.
ચાલો, કયા રાજ્યના જોડિયાલા ગુરુના થાથેરાઓમાં વાસણો બનાવવાની પરંપરાગત પિત્તળ અને તાંબાની કારીગીરી વિશ્વ પ્રખ્યાત છે? તો આમાં મિત્રો વાત કરીએ તો આની અંદર લગભગ ઓપ્શન બી જવાબ આવે છે. ઓકે, મને આમાં પૂરો ખ્યાલ નથી તો આને આપણે બાકી રાખશું, લગભગ બી જવાબ આવી શકે છે, તો આને એક આપણે બાકી રાખીએ છીએ. ચાલો આગળ વાત કરીએ, કયા ન્યાયાધીશે જાહેર હિતના દાવાઓ કોર્ટમાં દાખલ કરવાનું શરૂ કર્યું? ઓકે, ખૂબ અઘરું પેપર હતું મિત્રો, ખૂબ જ હાર્ડ પેપર હતું આ રહ્યું, એટલા માટે સોરી મિત્રો, થોડા ઘણા પ્રશ્ન ખોટા બને પડે તો બે ત્રણ પ્રશ્ન. ચાલો, જવાબ આવશે આમાં પી એન ભગવતી. કયા પ્રકારની સમાનતા બંધારણના આર્ટિકલ સત્તરમાં પ્રસ્થાપિત થાય છે? સામાજિક સમાનતા. ત્યારબાદ બંધારણ, ભારતના બંધારણની આઠમી અનુસૂચિમાં કેટલી ભાષાઓનો સમા ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? બાવીસ. ચાલો, પ્રથમ કેથોલિક ચર્ચના હાલના વડા પોપ લિયો એક્સઆઈવીની કઈ વિગત નોંધપાત્ર છે? તો જવાબ આવશે પ્રથમ અમેરિકન પોપ. ગુજરાત વન વિભાગ દ્વારા મે બે હજાર પચીસમાં કોની વસ્તી ગણતરી કરવામાં આવી? એશિયાઈ સિંહ. નેક્સ્ટ, યુનેસ્કોના યુનેસ્કોના Memory of the World International Register બે હજાર પચીસમાં કયા બે ભારતીય ગ્રંથોને સામેલ કરવામાં આવ્યા છે? તો એ છે ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર. ત્યારબાદ ગુજરાત સરકારને સ્પેસ ટેક નીતિ તૈયાર કરવામાં કઈ સંસ્થાઓનો સહયોગ પ્રાપ્ત થયો છે? તો છે ઇસરો અને ઇનસ્પેસ, ઓપ્શન ડી. ચાલો, સાહિત્ય અકાદમી નવી દિલ્હી કયું સામયિક ઓકે પ્રકાશિત કરે છે? તો જવાબ આવશે આમાં સર્જનાત્મક ભારત, સોરી ઓપ્શન ડી સાચો જવાબ આવશે આમાં, સમકાલીન ભારતીય સાહિત્ય, સમકાલીન ભારતીય સાહિત્ય. ચાલો, વૈશાખી પૂર્ણિમાએ કયો ઉત્સવ ઉજવાય છે? તો જવાબ આવશે બુદ્ધ પૂર્ણિમા. સિત્તોતેરમાં વાર્ષિક કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં કયા ભારતીય ફિલ્મ નિર્દેશકને પુરસ્કૃત કરવામાં આવ્યા? પાયલ કાપડિયાને. ગીતાંજલિ શ્રીને કયા પુસ્તક માટે બુકર એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા? રેત સમાધિ. ત્યારબાદ કયા દેશની સંસ્થાને નોબલ શાંતિ પુરસ્કાર મળ્યો? જાપાન. સાબરમતી નદીનો આરંભ ક્યાંથી થાય છે? ઢેબર તળાવ, રાજસ્થાનથી. ચાલો, સૌથી ઓછી વયના નોબલ ભૌતિક વિજ્ઞાની કોણ છે? Lawrence Bragg. કયા તત્વનું રાસાયણિક નામ બીઆર છે? તો જવાબ આવશે બ્રોમાઇન. નેક્સ્ટ, બે હજાર અગિયારની વસ્તી ગણતરીના કામચલાઉ પરિણામો અનુસાર દેશમાં સાક્ષરતા દર કેટલો છે? ચુમ્મોતેર ટકા. ઓકે, આને મિત્રો કહેવાય વન લાઇનર પેપર, પરંતુ ભૂકા કાઢી નાખે એવું પેપર. ઓકે, વિધાનવાળા કરતાં પણ અઘરું પેપર આ કહી શકાય. વિધાનવાળા પ્રશ્નો એકેય નથી આની અંદર, પરંતુ છતાં પણ જબ્બર અઘરું પેપર છે. દક્ષિણ ભારતનો ભૂપ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશ પર છે? ડેક્કન. નીચેના પૈકી કઈ દક્ષિણ ભારતીય ભાષા નથી? તો જવાબ આવશે બોડો.
નીચેના પૈકી કયું ગોવાનું શહેર નથી? તો એમાં જવાબ આવશે પન્હાલા. યુનેસ્કોના વિશ્વ વારસામાં મહારાષ્ટ્રનું નીચે પૈકી કયું સ્થળ નથી? તો એમાં જવાબ આવશે વરાહ ગુફાઓ. ફાધર ઓફ મેડિસિન કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે હિપોક્રેટસ. ચાલો, શેનું પ્રમાણ સપાટીઓ વચ્ચે લગાવવામાં આવતા સામાન્ય બળના પ્રમાણસર હોય છે? તો જવાબ આવશે ઘર્ષણ. ચાલો, એટોમિક થિયરીના પ્રણેતા કોણ છે? તો એ છે જ્હોન ડાલ્ટન. હોમોસેપિયન્સ એટલે શું? મનુષ્ય. ચાલો, કુલંબ નિયમ કોની સાથે સંકળાયેલો છે? વિદ્યુતની સાથે. ગુજરાતના કચ્છ ક્ષેત્રમાં ત્રણસો વર્ષથી વધુ સમયથી પ્રચલિત ચિત્રકલાનું પ્રાચીન સ્વરૂપ કયું છે? રોગન શૈલી. માધવપુરના ઘેડ મેળા સાથે કોની લોકવાયકા સંકળાયેલી છે? Krishna Rukmini. Blue flag beach નીચેના બ્લુ ફ્લેગ બીચ તરીકે કયા બીચને માન્યતા પ્રાપ્ત થઈ છે? શિવરાજપુર. બાલાસિનોર તાલુકામાં ડાયનાસોર પાર્ક ક્યાં આવેલો છે? રૈયાલી ખાતે. દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત આતશ બહેરામ અગ્નિ મંદિર ક્યાં આવેલું છે? ઉદવાડા. ત્યારબાદ એએસઆઈએમઓ કોણે વિકસાવ્યું? ચાલો, તો આમાં જવાબ આવશે મિત્રો હોન્ડા, ઓપ્શન બી. ચાલો, હવાઈ અને કેલિફોર્નિયા વચ્ચે સ્થિત વિશ્વનો સૌથી મોટો સમુદ્રી પ્લાસ્ટિકનો સંગ્રહ કયા નામથી ઓળખાય છે? તો મિત્રો એ ઓળખાય છે North sorry Great North America Garbage Patch. ચાલો, ત્યારબાદ સેલેનિયમમાંથી પ્રથમ સૌર કોષ કોણે બનાવ્યો? તો એ બનાવ્યો હતો લોર્ડ કેલ્વિને. ચાલો, ભારતમાં ટેકનોલોજી સંચાલિત આધુનિક, વ્યાપક અને પારદર્શક જમીન રેકોર્ડ વ્યવસ્થાપન પ્રણાલી પ્રાપ્ત કરવા માટેનું સાધન કયા ટૂંકા નામથી ઓળખાય છે? મિત્રો એમાં જવાબ આવે છે ઓપ્શન બી. ચાલો, આબોહવા અને પરિવર્તન સાથે અનુકૂલન સાધવા અને પર્યાવરણીય દ્રષ્ટિથી દેશના વિકાસને ટકાવી રાખવા માટે વર્ષ બે હજાર આઠમાં રજૂ કરાયેલ યોજના કઈ છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી એનએપીસીસી. ચાલો, પ્રાચીન સિંધુ સભ્યતાની શોધ કયા સંશોધકે કરી હતી? John Marshall. ત્યારબાદ ગુજરાત સાહિત્ય પરિષદ અમદાવાદની સ્થાપના કોણે કરી? રણજીતરામ મહેતા. ચાલો, જૈન શબ્દ કયા સંસ્કૃત ક્રિયાપદથી પ્રેરિત છે? તો જવાબ આવશે જી. નીચેના પૈકી કઈ બૌદ્ધ ધર્મની શાખા નથી? ઓપ્શન ડી સાચો જવાબ થશે અહાયાન. ચાલો, સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા નદીના કયા ટાપુ પર સ્થિત છે? સાધુ બેટ. ઓગણીસમી સદીમાં સ્થાપિત બાર્ટન મ્યુઝિયમ એન્ડ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? ભાવનગર.
કયા વિસ્તારના વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ સૃષ્ટિને જાળવવા માટે મે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં જેસોર સ્લોથ બેર અભયારણ્યની સ્થાપના કરવામાં આવી હતી? અરવલ્લી. વિદ્યાગૌરી નીલકંઠ અને શારદાબેન મહેતા કયા કારણસર સુવિખ્યાત છે? ગુજરાતની પ્રથમ સ્નાતક મહિલાઓ. ભણકારા કાવ્ય સંગ્રહ કયા કવિનો છે? બળવંતરાય મહેતા. ગુજરાતી ફિલ્મ રેવા કઈ નવલકથા પર આધારિત છે? ઓકે, જવાબ આવશે તત્વમસી. આ પ્રશ્ન જોઈને મને મિત્રો તલાટીના પેપરની યાદ આવી જાય છે કે આ પ્રશ્ન તલાટીના પેપરમાં હતો વર્ષ બે હજાર ત્રેવીસમાં, અને તલાટીનું પેપર પણ આવું જ અઘરું હતું અને એમાં મેરિટ ચાલીસ ટકાની આજુબાજુ રહ્યું હતું. ઓકે, તો તમે સમજી શકો છો, ચાલીસ માર્ક્સે પાસ થવાતું, સોમાંથી ચાલીસ માર્ક લાવો તો તમે પાસ, એવું હતું તલાટીનું પેપર. આ સેમ એવું પેપર છે. ચાલો આગળ વાત કરીએ. વર્ષ બે હજાર ચોવીસનો ભારતના રાષ્ટ્રપતિ દ્વારા એનાયત થતો જીવન રક્ષા પદક એવોર્ડ ગુજરાતમાંથી કોને મળ્યો છે? તો જવાબ આવશે મનીષાબેન અમરસિંહભાઈ માલકીય. સોરી, માલકીય નહીં પરંતુ માલવીય આવશે, એટલે ઓપ્શન જે છે એકસો સિત્તોતેરની વાત કરીએ તો ઓપ્શન એ સાચો જવાબ આવશે. ચાલો, પૃથ પૃથ્વીની ભિન્ન પ્રક્રિયાઓના નિરીક્ષણ માટે યુએસએ અને ભારતના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં કયો સેટેલાઇટ તૈયાર કરવામાં આવ્યો છે? ચાલો, તો એ છે મિત્રો option A Nisar. World Para Athletics Grand Prix બે હજાર પચીસની રમતની સ્પર્ધાઓ ક્યાં યોજાઈ હતી? નવી દિલ્હી. ચાલો, ભારતના વર્ષ બે હજાર પચીસના પ્રજાસત્તાક દિવસની ઉજવણીના મુખ્ય મહેમાન કોણ હતા? તો એ હતા મિત્રો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, કયું રાજ્ય ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે? ગુજરાત. નર્મદા મુખ્ય નહેર કેટલા કિમી લાંબી છે? પાંચસો અને અડતાલીસ. નીચે પૈકી કયું ગુજરાતના માન્ય પ્રાણી સંગ્રહોમાંનું એક નથી? તો જવાબ આવશે સરથાણા નેચર પાર્ક, રાજકોટ. નીચેના પૈકી કયું ગુજરાતનું રાષ્ટ્રીય ઉદ્યાન નથી? માનસ નેશનલ પાર્ક. ગુજરાતમાં મેઘમલ્હાર પર્વ ક્યાં યોજાય છે? સાપુતારા. ચાલો ચાલો ક્વેશ્ચન નંબર એકસો છ્યાસી, ચેસમાં પ્રથમ ભારતીય મહિલા ગ્રાન્ડ માસ્ટર કોણ છે? તો જવાબ આવશે મિત્રો સબ્બા ઓકે સુબ્બારામન વિજયાલક્ષ્મી. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ વિશ્વનું સૌથી જૂનું ચલણ કયું છે જે હાલમાં પણ ઉપયોગમાં લેવાય છે? તો જવાબ આવશે યેન. ત્યારબાદ પુસ્તકો વગરનો ઓરડો આત્મા વગરનો આત્મા વગરના શરીર જેવો છે, આ વિધાન કોનું છે? ચાલો, તો આમાં મિત્રો જવાબ આવે છે ઓપ્શન એ. ત્યારબાદ પ્રથમ વિશ્વયુદ્ધના અંતે પશ્ચિમી સાથી દેશો અને જર્મની વચ્ચે કઈ સંધિ થઈ હતી? વર્સેલ્સની સંધિ. ત્યારબાદ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતમાં પહેલું પગલું ક્યાં મૂક્યું? સુરત. કાપડ કાપડ મંત્રાલય ભારતના વાર્ષિક રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ મુજબ વિશ્વમાં કાપડ અને વસ્ત્રોની નિકાસમાં ભારત કયા ક્રમે છે?
ચાલો, તો ભારત મિત્રો છઠ્ઠા ક્રમે છે. ઓપ્શન સી સાચો જવાબ આવશે. જીડબ્લ્યુઈસી એટલે શું? જીડબ્લ્યુઈસી એનું ફૂલ ફોર્મ આપણે જણાવવાનું છે. તેનું ફૂલ ફોર્મ છે મિત્રો Gujarat Wind Energy Committee, option B. ત્યારબાદ પૃથ્વીની સપાટીથી શરૂ થતું વાતાવરણનું સ્તર કયું છે? તો એ છે ટ્રોપોસ્ફિયર, ઓપ્શન ડી. ચાલો, ભારતમાં કોલસા ખાણકામની શરૂઆત ક્યાંથી થઈ? રાણીગંજ, ઓપ્શન બી સાચો જવાબ. પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવન શોધતા વૈજ્ઞાનિકોને શું કહેવાય છે? તો જવાબ આવશે આની અંદર આની અંદર કન્ફ્યુઝન છે મિત્રો. આમાં જવાબ આવે છે એસ્ટ્રોલોજિસ્ટ. ઓપ્શન એ પણ આવી શકે અને ઓપ્શન એ પણ આવી શકે, એટલે એ ડીમાંથી ગમે એ જવાબ હશે. ચાલો આગળ વાત કરીએ. ઓકે મિત્રો, આ પ્રશ્ન આપણે સ્કીપ કરીએ છીએ, આપણને જવાબ આનો નથી મળ્યો ક્વેશ્ચન નંબર એકસો નેવુંનો. તો આ બીજો ક્વેશ્ચન આપણે સ્કીપ કરીએ છીએ. ચાલો, ભક્તિ અભ્યાસ ભક્તિ અભ્યાસ માટે કોણે બૌદ્ધિક આધારો પૂરા પાડ્યા? તો જવાબ આવશે રામાનુજ. વાસ્કો દ ગામા લિસ્બનથી વહાણમાં પ્રથમ મુસાફરી માટે ક્યારે નીકળ્યા હતા? તો જવાબ આવશે મિત્રો આની અંદર જુલાઈ આઠ આઠ જુલાઈ ઓગણીસો સુડતાલીસ. ચાલો, બ્રિટિશ બ્રિટિશની સંસદે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ક્યારે પસાર કરી ભારત પર સત્તા મેળવી? તો જવાબ આવશે બે ઓગસ્ટ અઢારસો છપ્પન. મંગળ પાંડેએ કયા સ્થળની લશ્કરી છાવણી પર હુમલો કર્યો હતો? બેરકપુર. નીચેના પૈકી કઈ ભારતની લેખિત પ્રણાલી નથી? સુશ્રુત લિપિ. નીચેનામાંથી કયા મહાનુભાવે ભારતના ઉપરાષ્ટ્રપતિનું પદ સંભાળેલું છે? તેમાં જવાબ આવશે એક અને બે, ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર એકસો સત્તાણું છે, એમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ઉપર પૈકી એક પણ નહીં. ચાલો, ક્વેશ્ચન નંબર એકસો અઠ્ઠાણુંમાં વાત કરી કે બંધારણમાં સૂચિત ન હોય એવી કોઈ પણ આકસ્મિક વ્યક્તિમાં રાજ્યપાલના કાર્યોના નિર્વહન માટે જોગવાઈ કરવાની સત્તા કોની પાસે છે? તેમાં જવાબ આવશે મિત્રો સંસદ પાસે. ભારતના બંધારણની સાતમી અનુસૂચિમાં નીચેનામાંથી કયો વિષય સંઘ યાદીમાં છે? તેમાં જવાબ આવશે ઓપ્શન એ, ઓકે, તેલ ક્ષેત્રો અને ખનિજ તેલ સંપત્તિનું નિયમન. અને ભારત સરકારનો અધિનિયમ ઓગણીસો ઓગણીસ શેના પર આધારિત હતો? તો મિત્રો એ આધારિત હતો Montagu Chelmsford report, option C સાચો જવાબ. તો આ હતું પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું પાર્ટ બીનું સંપૂર્ણ સોલ્યુશન. બે પ્રશ્ન બાકી રહી ચૂક્યા છે, એનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે હવે આપણે રેવન્યુ તલાટી માટે પણ તમને હેલ્પફુલ ઉપયોગી સાબિત થશે આપણી આ યુટ્યુબ ચેનલ.